નમસ્કાર. અમે ધોળાગામ પ્રાથમિક શાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગરથી અમે આવ્યા છીએ. કુલ 60 વિદ્યાર્થીઓ અને 7થી 8 જેટલા શિક્ષકો અમે અહીંયા સાયન્સ સિટીની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો ખરેખર બાળકોને બહુ મજા આવી છે. જે દરિયાઈ સૃષ્ટિ જોઈ છે અને રોબોટિક ગેલેરીનો જે પરિચય મેળવ્યો છે, આજની એઆઈ ટેકનોલોજી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એતત ન કેવલમ જ્ઞાનસ્ય યુગમ, એતત વિજ્ઞાનસ્ય યુગમ. વિજ્ઞાનસ્ય ચમત્કારાઃ સમગ્રસ્ય વિશ્વસ્ય પ્રભાવયન્તિ. સમગ્ર વિશ્વને જ્યારે વિજ્ઞાને પોતાના ચમત્કારોથી પ્રભાવિત કર્યું છે ને, તો ખરેખર આ બાળકો પણ પ્રભાવિત થયા છે. અને ખરેખર આ સાથે સાથે અમારા વિજ્ઞાન શિક્ષક શ્રી છે ને, એમણે પણ જે માર્ગદર્શન આપ્યું છે, ખરેખર અભિનંદનીય છે. અને સાથે સાથે અમે અમારા તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડુલેરા સાહેબ પણ અમારી સાથે છે અને સાહેબ પણ ખૂબ જ પ્રભાવિત થયા છે અને બાળકોને જે માર્ગદર્શન મળ્યું છે એ ખરેખર સાહેબે પણ ખૂબ જ પ્રશંસનીય રહ્યું છે.